નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયેશભાઈ શાસ્ત્રી અને આપણે આવ્યા છીએ પીપળેશ્વર મહાદેવ મંદિર, સાલડી ધામ. આવો આપણે આનું મહાત્મ્ય જાણીએ અને પાવન સ્વયંભૂ સજલ શિવલિંગના દર્શન કરીએ. પાવન પીપળેશ્વર મહાદેવજીનું મંદિર તે મહેસાણા જિલ્લાના સાલડી ગામે આવેલું છે. મિત્રો, આ મંદિરની ભવ્યતા અને દિવ્યતા જોઈએ તો સોમનાથ જે આપણું જ્યોતિર્લિંગ છે તે સોમનાથ મહાદેવજીની યાદ અપાવે એવું છે. મંદિરની અંદર પ્રવેશ કરતાં જ જમણી અને ડાબી બાજુ શ્રી હનુમાનજી મહારાજ અને ગણપતિ દાદાની ભવ્ય અને સુંદર મૂર્તિ બિરાજમાન છે. મંદિરની અંદર સુંદર મજાનું નકશીકામ કરવામાં આવેલું છે, જે જોતાની સાથે જ ઘણું રમણીય લાગે છે. મિત્રો, આ મંદિરની દાન પેટી પણ સુવર્ણ જડિત છે, જ્યાં ઊભા રહી અને ભક્તજનો મહાદેવજીના દર્શન કરે તે કઠેડો પણ સુવર્ણ જડિત છે. મિત્રો, આ સજલ શિવલિંગની જો વાત કરવા જઈએ તો આપણા ધર્મશાસ્ત્રોની અંદર સ્વયંભૂ શિવલિંગ, જ્યોતિર્લિંગ, સ્થાપિત શિવલિંગ અને સજલ શિવલિંગ. મિત્રો, અહીંયા જે શિવલિંગ છે તે જલાધારીની અંદર નિરંતર પાણી થાળાની અંદર ભરેલું જ હોય છે. મિત્રો, અહીંયા કહેવાય છે કે મંદિરમાં આના પરિસરમાં કોઈ પણ જગ્યાએ જો ફૂટવેલ મૂકવામાં આવે તો સાતસો ફૂટે પાણી છે, જ્યારે જ્યાં શિવલિંગ બિરાજમાન છે ત્યાં ફક્ત નવ ઇંચે પાણી બિરાજમાન રહેલું છે અને નિરંતર આ થાળાની અંદર, આ જલાધારીની અંદર પાણી નિરંતર બિરાજમાન હોય છે. અનેક ભક્તજનો દ્વારા, અનેક ભૂદેવો દ્વારા અહીંયા જલાભિષેક પણ થતો રહે છે. મિત્રો, આ મંદિરના પરિસરની અંદર શિવ અને પાર્વતીની સુંદર મજાની મૂર્તિ બિરાજમાન છે. સાથે સાથે લક્ષ્મી નારાયણની મૂર્તિ પણ આ જ પરિસરની અંદર બિરાજમાન છે. ઉમિયા માતાજીની પણ મૂર્તિ અહીંયા બિરાજમાન છે. તેની સાથે સાથે રાધા કૃષ્ણની મૂર્તિ પણ અહીંયા બિરાજમાન છે. માં જગતજનની જગદંબાની પણ મૂર્તિ બિરાજમાન છે. રામચંદ્ર, લક્ષ્મણજી અને સીતા મૈયાની પણ મૂર્તિ અહીંયા બિરાજમાન છે. મિત્રો, આ મંદિરના શિખરની જો વાત કરીએ તો સુંદર મજાનું શિખર પણ સુવર્ણ જડિત આ શિખર છે. મંદિરની પાછળના ભાગમાં સાક્ષાત ગોગા મહારાજ સ્વયંભૂ બિરાજમાન છે. જ્યાં ખીજડાનું વૃક્ષ છે, એ વૃક્ષમાંથી જ સ્વયંભૂ ગોગા મહારાજ નાગદેવતા એ પ્રગટ થયેલા છે અને આજ પણ એ ખીજડાના વૃક્ષ પાસે નાગરાજ બિરાજમાન છે. મિત્રો, અહીંયા સુંદર મજાની યજ્ઞશાળા પણ બનાવવામાં આવેલી છે, જ્યાં શ્રાવણ માસ હોય અથવા તો કોઈ પણ તહેવારોના દિવસો હોય ત્યારે અનેક ભૂદેવો દ્વારા યજ્ઞાદિ કર્મ થતા હોય છે. મહાદેવજીને બિલ્વપત્ર અર્પણ કરવા, અભિષેક કરવા અને કોઈ પણ ધાર્મિક વિધિ માટે અનેક શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે. મિત્રો, શ્રાવણ માસની અંદર અહીંયા બીલીપત્ર ચડાવવામાં આવતા હોય છે અને કુલ મળી શ્રાવણ માસની અંદર આ પીપળેશ્વર મહાદેવજી ઉપર સવા કરોડ ઉપરાંત બીલીપત્ર ચડતા હોય છે. મિત્રો, કહેવાય છે કે શ્રાવણ માસમાં અહીંયા શ્રદ્ધાળુઓ દ્વારા કોઈ પણ અભિલાષા લઈ, કોઈ પણ જાતના દુઃખ દર્દ લઈ અને મનની અંદર સદભાવના રાખી અને કોઈ પણ ભક્તજન અહીંયા બ્રાહ્મણો દ્વારા બીલીપત્ર શિવજીને અર્પણ કરે તો તેની મનોકામના પૂર્ણ થાય છે. દર વર્ષે શ્રદ્ધાળુઓ જે અગાઉ આ અભિષેકાત્મક કર્મ અને બીલીપત્ર વગેરે ચડાવ્યા હોય એ તો યજમાનો અને શ્રદ્ધાળુઓ દર વર્ષે હોય જ છે, પણ દર વર્ષે નવા નવા શ્રદ્ધાળુઓ પણ પોતાની મનોકામના મુજબ અહીંયા બીલીપત્ર અને અભિષેક વગેરે બ્રાહ્મણો દ્વારા ભોળાનાથને અર્પણ કરતા હોય છે. મિત્રો, અહીંના ટ્રસ્ટી મંડળ દ્વારા પણ સુંદર મજાની ભોજનશાળા બનાવવામાં આવેલી છે. દૂર દૂરથી આવનાર યાત્રાળુઓ માટે અહીંયા સુંદર મજાની નજીવા દરે ભોજનશાળા બનાવવામાં આવેલી છે. ત્યાં તમે પાસ લઈ અને ભોજન કરી શકો છો. મિત્રો, દૂરથી આવનાર કોઈ પણ શ્રદ્ધાળુઓને રાત નિવાસ કરવો હોય તો અહીંયા સુંદર મજાની ધર્મશાળા પણ બનાવવામાં આવેલી છે. માહિતી આપણા પીપળેશ્વર મહાદેવજીના મંદિરની, જે મહેસાણા જિલ્લાના સાલડી ગામના પાદરે સુંદર મજાનું મહાદેવજી સ્વયંભૂ સજલ મહાદેવજીનું મંદિર છે. હું મારા ભોળાનાથ દાદાને પ્રાર્થના કરું કે આપ પણ ભોળાનાથ દાદાની કૃપાથી ક્યારેક આ મંદિરે આવી અને દર્શન કરી અને ધન્યતા અનુભવો. નમસ્કાર.